છેલ્લા ઘણા સમયથી અમને અમારા પૂર્વજોની અમને કંઈ જાણકારી નહોતી. ઘણી પેઢીઓથી અમે ખૂબ જ હેરાન થતા હતા. ચોક્કસ અમારા કુળદેવીની ચોક્કસ અમને પૂરી માહિતી નહોતી, એટલે અમને આર્થિક ઘણા સમયથી આર્થિક પરિસ્થિતિ પણ અમારી બહુ જ નબળી હતી. એટલે આ જાણવાનો અમે પ્રયત્ન કર્યો કે અમારા સાચા કુળદેવી કોણ.
અમારી જે કંઈ તકલીફ હતી એ દૂર કરવા માટે અમે કુલ વૃક્ષની માહિતી લીધી.
નમો નમઃ મહાલક્ષ્મી, નમો નમઃ સરસ્વતી, નમો નમઃ જય અંબે શરણમ મમ. મારું નામ સોની યોગેશ કુમાર અંબાલાલ છે. મારો કેવી આઈડી નંબર છે ચોસઠ પાંચસો છવ્વીસ. કુલ વૃક્ષથી અમને ગોત્રની માહિતી જાણવા મળી, અમારા કુળદેવીની માહિતી જાણવા મળી.
મારું નામ સોની કૃષ્ણકુમાર નટવરલાલ, નટવરલાલ કેશવલાલ, કેશવલાલ મણિલાલ, મણિલાલ નાનચંદ.
મારું નામ સોની મહેશકુમાર ચંદુલાલ, ચંદુલાલ કેશવલાલ. અમારી જે કંઈ તકલીફ હતી એ દૂર કરવા માટે કે અમારી કુળની માતા કુળની માતા જાણવા માટે અમે કુલ વૃક્ષની માહિતી લીધી.
મને અને મારા પરિવારને કુલવૃક્ષમાં સચોટ માહિતી મળી, એમને પૂરેપૂરો સંતોષ છે અને કુલવૃક્ષનો પણ પૂરેપૂરો આભાર.